કોઈ ભવિષ્યની વાત કરે, કુંડળીની વાત કરે, વ્યક્તિગત જીવનની વાત કરે, તો મંગળ કે શનિનું કોઈ પ્રિડિક્શન કરવા પણ જઈ રહ્યું હોય ને, તો જે પ્રિડિક્શન કરાવવા આવ્યું હોય ને, કુંડળી બતાવવા, તેનો ચહેરો, મંગળની વાત આમ કોઈ એસ્ટ્રોલોજર બોલે ને કે દોસ્ત તમારી કુંડળીમાં મંગળ આટલું બોલે ને, તો તેનો ચહેરો પચાસ ટકા ડાઉન થઈ જાય. એટલે આ એ મંગળનો પ્રભાવ છે. એવું કહેવાય છે કે પૃથ્વી ઉપર જે ગ્રહો તીવ્ર અસર કરે છે તે પૈકીના જ આ ગ્રહો છે, આપણું આખું ગ્રહ. પણ ફાસ્ટ અસર કરે ને એવા ગ્રહોમાં સૂર્ય ચંદ્ર બાદ સીધો નંબર આવે છે મંગળ. સૂર્ય અને ચંદ્રની ફાસ્ટ અસર થાય છે જે આપણે અનુભવીએ, અને મંગળની પણ એટલી તીવ્ર ગતિએ અસર થાય, અને અસરો એવી ઘણીવાર ઘાતક હોય છે. એટલે જ્યારે દુઃખદ કે ઘાતક વાત આવે, આકસ્મિક એવું કંઈક બને, એટલે દોષ મંગળને દેવાય છે. અને કારણ કંઈક અંશે ઘણા કેસોમાં હોય. કેમ આટલી તીવ્ર અસર કરે? એવું કહે છે કે મંગળ લોહીનો કારક ગ્રહ છે. આપણા બ્લડમાં લોહ તત્વ છે અને એ આખા શરીરમાં ફરે છે, નાનામાં નાની વેન્સમાં ફરે છે. એટલે આપણું એક પણ અંગ આમ છૂટું નથી પડી જતું, બધું એકબીજાને પકડાઈને ચાલે પૃથ્વીની સાથે. એ ચુંબકીય બળ છે ને આપણને ખેંચીને રાખે. એટલે આ મંગળની તીવ્ર અસર સીધી લોહી પર છે. માણસ લોહીથી શું થાય? તો કે જોમ, જુસ્સો અને શક્તિ. લોહી ઉનેપ થાય ને, કોઈને લોહીની ડેફિશિયન્સી હોય ને, એટલે અશક્તિ આવે. તો મંગળ સારો હોય ને તો એને અશક્તિ ના આવે, લોહી તત્વ વધે. એટલે મંગળ બ્લડનો કારક, શરીર સશક્ત બનાવે, મજબૂત બનાવે, આ મંગળનું કામ છે, મંગળની અસર છે. એટલે જ્યારે એવું કહેવાય કે ભાઈ માણસનું બ્લડ ઓકે છે ને, તો શરીર નિરોગી રહે, તંદુરસ્તી આપે, આ મંગળનું કામ છે. જોડે બીજું જોમ, જુસ્સો, સાહસ, આ બધું મંગળ આપે, બરોબર? એ પણ મંગળની એક અસર છે. અને એવું કહેવાય છે કે મંગળ એટલે અશુભ, તો કે ના, બિલકુલ અશુભ નહીં. મંગળ જો પૃથ્વી માટે કલ્યાણકારી હોય તો પૃથ્વી ઉપર વસનાર માટે ડાયરેક્ટલી કલ્યાણકારી એવું આપણે માની લેવું જોઈએ. કેમ? તો કે આ જેટલી ભૂમિની ઉપજ છે ને એ બધાનો કારક મંગળ.
મંગળ માટે એવું કે એક દિવસ પણ જો અસર કરે ને તો એની અસર તીવ્ર. આ ગ્રહોની શક્તિ એવી છે, સમજો કે ફાટ કરીને અસર કરે. જેવી જ એની લાક્ષણિકતા. મંગળની લાક્ષણિકતા તીવ્રતા ઉપર છે. તીવ્રતા કેમ? તો કે બ્લડ કેવું છે, એનું સર્ક્યુલેશન એક સેકન્ડમાં ફાસ્ટ પણ થાય અને સ્લો પણ થાય, એટલે એને તીવ્રતાનો ગ્રહ કયો છે. કોઈને ગુસ્સો એકદમ આવે અને ગુસ્સો શાંત પણ એકદમ થઈ જાય. આ જ કામ મંગળનું છે, એટલે એટલી ફાસ્ટ અસર કરે. ક્યારે મંગળ કુંડળીમાં બળવાન કહેવાય? હવે પહેલા દરેક વ્યક્તિ પોતાની કુંડળી ઉઠાવે અને જોઈ લે. જેટલાની કુંડળીમાં હું કહું છું એટલી કન્ડિશનથી મંગળ બળવાન હશે ને, એ જ લોકો સાહસિક. બીજા લોકોમાં સાહસનો અભાવ, બહુ જ અભાવ હોય તો એને ડરપોક કહેવાય. જીવનમાં તમે એટલું યાદ રાખો અને એટલું લખી લો કે જે લોકો સફળ થયા છે, ઓછા કે વધારે, એ બધા સાહસિક છે. એને મંગળ જોવાની જરૂર નથી. જે લોકો નિષ્ફળ થઈ જ જાય છે અથવા બધી કાબેલિયત હોવા છતાં સફળ નથી, એ બધા નિર્બળ છે, ડરપોક છે. કરતા બીક લાગે તો પરિણામ ક્યાંથી જોવે, સારું કે નબળું? એટલે મારી વાત નથી, આ શાસ્ત્રની વાત છે. ઋષિ મુનિ બોલી ગયા ને અને સિદ્ધાંત આવી ગયો તો એ નિષ્ફળ ના જાય. કેમ? તો કે મંગળ જેટલાની કુંડળીમાં એક નંબરમાં લખ્યો છે ને, એક નંબર અને આઠ નંબર એટલે વૃશ્ચિકનો મંગળ, એ બધા લોકો કુદરતી સાહસિક છે. કુદરતી સ્વગૃહી મંગળ કહેવાય. એક દાખલો આપી દઉં જીવંત. કેટલા બધા લોકોને લાગે કેટલી બધી ચડતી પડતી. નરેન્દ્રભાઈ મોદીની કુંડળીમાં આઠ નંબરમાં મંગળ છે. કોઈ ગમે તે કે પ્રૂફ શું થાય કે ભાઈ ડર નથી એટલે સફળતા, હિંમત છે એટલે સફળતા થશે. સારું ખરાબ પરિણામની ફિકર પછી છે. આવી જ રીતે દસ નંબરમાં જેટલાની કુંડળીમાં મંગળ લખે, નંબર ટેન, એને મકરનો મંગળ કહેવાય, મિત્ર ક્ષેત્રી કહેવાય, ઉચ્ચનો કહેવાય. એ પણ લોકો સાહસિક છે કુદરતી. આવી જ રીતે અગિયાર નંબરમાં મંગળ લખ્યો ને એ બી મિત્ર ક્ષેત્રી, એ પણ સાહસિક છે નેચરલી, બરોબર છે. બીજી રીતે વાત કરી ભાઈ, મંગળ ગુરુના ઘરમાં નવ નંબર કે બાર નંબર, તો પણ એને એવું ઘણીવાર એવું કહેવાય છે કે બહુ અલગ રીતે એનામાં સાહસ ભરેલું. હવે એક બીજી ખાસ કન્ડિશન કહી, કોઈની પણ કુંડળીમાં મંગળ કોઈ ગ્રહ જોડે પરિવર્તન પામી ઉચ્ચનો બનતો હોય ત્યારે મંગળ બળવાન બની. એ બધા લોકો સાહસિક છે. કેવી રીતે? ધારો કે કોઈની કુંડળીમાં અગિયાર નંબરમાં મંગળ અને મંગળની રાશિ મેષ અને વૃશ્ચિક, કોઈની કુંડળીમાં શનિ એક કે આઠ નંબરમાં છે, તો આ બંને ગ્રહો ઇન્ટરચેન્જ, તો પણ મંગળ બળવાન બને, બધા સાહસિક લોકો છે. આવી રીતે કોઈ બી ગ્રહ જોડે મંગળ કોઈ બી યોગ રચતો હોય અને બળવાન બનતો હોય, એ જ લોકોમાં સાહસ છે. જેટલું સાહસ એટલી સફળતા. આ તમે પહેલા સિદ્ધાંત, એક જ સરખો મંગળ કુંડળીમાં હોય, બધાને વૃશ્ચિકનો મંગળ હોય તો બધા પીએમ ન બને. દરેકનું ક્ષેત્ર અલગ હોય, દરેકની સાહસ કરવાની મર્યાદા અલગ હોય. આવી રીતે કુંડળીમાં મંગળ બળવાન બને છે. બરાબર છે? એ મંગળના જે સંબંધો છે ગ્રહો જોડે એ એને એટલો બળવાન બનાવે અને સાહસથી સફળતા મળે, આ જીવનનો સિદ્ધાંત. હવે ડરપોક. હવે જેટલા લોકો ની કુંડળીમાં મંગળ નબળો છે એ બધા લોકો કંઈક અંશે ડરપોક છે. તો કે મંગળ કયા કયા ભાવ, કયા કઈ રાશિમાં નબળો કહેવાય, આ તમે પહેલા જાણો. તો કે ચાર નંબરમાં જેટલાની કુંડળીમાં મંગળ લખ્યો હોય એ નીચનો કહેવાય, નબળો કહેવાય. એ બધા લોકો કહેવાય, દેખાય ભલે સાહસિક પણ હોય નબળા. જેટલા લોકોની કુંડળીમાં શુક્રના ઘરમાં મંગળ હોય, બે નંબર કે સાત નંબર, એ બધા લોકોની જીવનમાં એવું કહેવાય કે આ કુંડળીથી આ મંગળ નબળો કહેવાય છે, આ રાશિથી, એટલે સાહસનો અભાવ આપે. આવી રીતે મુખ્યત્વે નક્કી થઈ જાય કે ભાઈ મંગળથી માણસ નીડર છે કે ડરપોક છે. આ કુંડળીમાં તમારે યાદ રાખવાનું છે, આટલા નંબરમાં મંગળ લખ્યો હશે તો વ્યક્તિ ડરપોક છે, અને જે નંબરો કયા તેમાં મંગળ લખ્યો હશે, કોઈ રીતે ઊંચનો બનતો હશે, કોઈ યોગ રચતો હશે, તો એ લોકો સાહસિક. હવે જો કુંડળીમાં અમુક યોગ એવા હોય છે કે નિશ્ચિત છે કે ભાઈ એને મંગળથી જમીન, મકાન, વાહન, ગાડી, બંગલો આ બધું મળે. આ બિલકુલ ખાસ ધ્યાન રાખી લો, એટલા લોકોને અચૂક મળે.
પહેલામાં પહેલી એવી કન્ડિશન છે કે મંગળ કુંડળીમાં રૂચક યોગ રચતો હોય ને એને અચૂક ગાડી, બંગલો, મકાન, વાહન મળે. રૂચક યોગ ક્યારે રચે? એવું કે છે કે કુંડળીમાં કેન્દ્રના ચાર ભાવ છે. પહેલો ભાવ, ચોથો ભાવ, સાતમો ભાવ અને દસમો. જો આ ચાર ભાવમાંથી કોઈ પણ એક ભાવ મંગળ છે અને તે સ્વગૃહી છે, તો એવા લોકોને નિશ્ચિત બાબત થઈ જાય કે એને ગાડી, બંગલો, મકાન, વાહન, જમીન સુખ મળે છે. આ એક પહેલી કન્ડિશન કહી છે શાસ્ત્રમાં કે આ લોકોને અચૂક મળે. બીજી એક કન્ડિશન એવી કહી છે કે જેટલા લોકોની કુંડળીમાં ચોથા કે દસમા ભાવમાં મંગળ સ્વગૃહી કે ઉચ્ચનો છે, એ બધા લોકોને ગાડી, બંગલો, મોટર, વાહન અચૂક મળે. કેવી રીતે, કઈ રીતે એને સ્વગૃહી કે ઉચ્ચનો કહેવાય? તો એ જેટલા લોકોની કુંડળીમાં ચોથે મંગળ કે દસમે મંગળ એક નંબરની રાશિમાં હોય એટલે મેષનો હોય, આઠ નંબરની રાશિ એટલે વૃશ્ચિકનો હોય, દસ નંબરની રાશિ એટલે કે મકરનો હોય, એ બધાને એવું કહેવાય કે નિશ્ચિત મળે. આ પણ એક બીજો યોગ. એક ત્રીજો યોગ એવો કયો છે કે જન્મથી મળે છે. એવી કઈ કન્ડિશન? તો કે જેટલાની કુંડળીમાં બીજા ભાવમાં, હવે જન્મથી અને કાર્યથી બંને કારણ બની શકે બીજા ભાવ, પણ મહદ અંશે એવું કહેવાય કે એને સારું ઘર મળે, પરિવાર મળે, જમીન મળે અને જીવનમાં સુખ મળવાનું એનો ઇન્ડિકેટર. બીજા ભાવે જેને મંગળ બળવાન હોય, સ્વગૃહી હોય, ઉચ્ચનો હોય કે પરિવર્તનથી ઉચ્ચનો બને, એને જમીન, મકાન, પ્રોપર્ટી, જાયદાદ જન્મથી મળે, બાપ દાદાથી મળે. આ એક ત્રીજો સિદ્ધાંત.
જી.
ચોથો સિદ્ધાંત એવું કહે છે કે જેટલા લોકોના પાંચમા ભાવમાં કે નવમા ભાવ સ્વગૃહી, ઉચ્ચનો કે પરિવર્તન ક્ષેત્રથી બળવાન બનેલો મંગળ, એ બધાને પણ જમીન, મકાન, વાહન આ સુખ ઇઝીલી મળે છે. આ મેન મેન એના મેન કારણો છે. અન્ય સ્થાનોમાં મંગળ અન્ય યોગ રચે અને અન્ય કાર્યોથી લાભ થાય અને પછી વ્યક્તિ જમીન, મકાન, વાહન ખરીદે, વાત અલગ છે. આ લોકોને તો નિશ્ચિત છે કે અમને મળે જ છે. અને મોટે ભાગે જન્મથી મળવા વાળા યોગ છે અમુક, અને અમુક ઉંમરના યુવાનીમાં પચીસ થી અઠ્યાવીસ થી જ એમને આ બધું મળવા લાગે. આ રીતે આ યોગો કામ.